આ આંદોલન છેલ્લા 3 મહિનાથી શરૂઆત થઈ છે એ લખનભાઈના નેજા હેઠળ, જેની અંદર છેલ્લા 17 તારીખથી કરી અને આ ધરણા ચાલુ થયા છે. એના પરિણામ રૂપ અમને વિવિધ મુદ્દાઓ ઉપર કંપની આગળ 16થી 17 મુદ્દા હતા, જેની અંદર એકથી બે મુદ્દાને છોડી અને દરેક મુદ્દાનું સમાધાન આજની તારીખમાં થયેલ છે. જેની અંદર છેલ્લા 4-4, 5-5 વર્ષથી મજૂરોને કે સુપરવાઇઝર સુધારને કોઈ પગાર સ્લીપ નથી આપવામાં આવી, જે પગાર સ્લીપ શરૂઆત થઈ ગઈ છે. ત્યારબાદ શિપમેન્ટ ગેટની અંદર મજૂરોને 2થી 1, 2, 3 દિવસ માટે છૂટા કરી દેવામાં આવતા હતા, એ બંધ કરી દેવામાં આવ્યું છે કંપની દ્વારા. એ લોકોને કાયમી ધોરણે શિપમેન્ટના ગેપ હોવા છતાં મજૂરી ઉપર રાખવામાં આવ્યા છે. ત્યારબાદ છેલ્લા 4-4 મહિનાનો મજૂરોનું વેતન બાકી હતું, જે આ છેલ્લા આ છાવણી ઊભી થઈ ત્યારથી કરીને હાલના સમયમાં એ પણ પ્રશ્ન ક્લિયર કરવામાં આવ્યો છે. બધાના પગાર ચૂકવવામાં આવી રહ્યા છે. ત્યારબાદ સેફ્ટી ઇક્વિપમેન્ટની વાત કરીએ તો મજૂરોના સેફ્ટી શૂઝના માપ લેવામાં આવે છે કે એમને જે ઇક્વિપમેન્ટ આપવાના છે સેફ્ટી રૂપ, એ પણ પ્રશ્નનું નિરાકરણ થઈ ગયું છે આ આંદોલનના પરિણામરૂપ. ત્યારબાદ 5 તારીખથી પહેલા મજૂરો આ આંદોલન 17 તારીખ પછી જે ધરણા શરૂઆત થઈ છે, જેની અંદર છેલ્લી હમણાં જ 5 તારીખ પહેલા મજૂરોનું વેતન આપવામાં આવ્યું છે. આવા વિવિધ મુદ્દાઓનું આ આંદોલન, આ છાવણી અને લખનભાઈના નેજા હેઠળ જે આંદોલન થયું છે એના પરિણામરૂપ અમારા બધા પ્રશ્નો એકથી બેને મૂકી અને પરિણામરૂપ અમને ફળ મળ્યું છે અને જે મજૂરોની લડત ચાલુ છે.
બીજું ખાસ કે જે મુદ્દા છે કાયમી કરવાની વાત છે 17 જણાને, ત્યાં કને પીએફની વાત હતી. આ 2-3 મુદ્દા હજી બાકી છે. એ મુદ્દા ઉપર કંપની કામ કરે વહેલી તકે એવી આશા રાખીએ છીએ. તોડવા ફોડવાનું, બદનામ કરવાનું, આ આંદોલનને બદનામ કરવાનું, છાવણીને અહીંયાથી કાઢી ફગાડવાનું, ઘણા બધા ષડયંત્રો થયા. અમુક નગ નમૂનાઓ અમારી સાથે બેઠા હતા અને એ પણ કંપની પાસે વેચાઈ ગયા. Lakhan Dhuva વેચાણો નહીં એટલે Lakhan Dhuva ખરાબ. પણ હું સારો બનવા નથી માંગતો, હું સાચું કામ કરવા માટે આવ્યો. આ લોકો અહીંયા કને જે 60 જણા બેઠા છે, આ 60 જણાની જે લડત છે હકની, ઈમાનદારીની અને રોજગારી માટે, પોતાનું પરિવારનું ગુજરાન ચલાવવા માટે એમની લડત માટે આવ્યો છું. અજયભાઈએ જે વાત કરી 5-6 મુદ્દાની, તો આ છાવણીના કારણે થયું છે. 4 મહિનાનો પગાર આવ્યો તો આ છાવણીના કારણે આવ્યું છે. તમારી સેફટીની વાત હતી તો એ મુદ્દો અમે આવેદનમાં લખેલું હતું, પીએફની તો આવેદનમાં લખેલું હતું. આ થયું છે તો આ છાવણીના કારણે, પગાર વધ્યો છે તો આ 23 દિવસની છાવણીના કારણે. એટલે એમ ન સમજતા કે નથી થયું, આ થયું છે છાવણીના કારણે. અને હજી જે કાયમી કરવાની વાત છે એ થશે, એ પણ આ છાવણીમાં બેઠા હશું ને કરીને બતાવશું. આવનારા દિવસોમાં સોમવારથી ભૂખ હડતાલ કરવાની પૂરેપૂરી અમારી તૈયારી છે. એથી પહેલા કંપનીને વિનંતી છે કે તમામે તમામ જે મુદ્દાઓ, 2-3 મુદ્દા બાકી છે એમને વહેલી તકે સોલ્વ કરે, અન્યથા કલેક્ટર ઓફિસ ભુજ ખાતે સોમવારના સવારના 11 વાગ્યાથી ભૂખ હડતાલ ઉપર અમે તમામ લોકો, હું પોતે આમની સાથે ભૂખ હડતાલ ઉપર બેસી જવાનું છું.